ભરૂચ તાલુકાના પારખેત ગામ ખાતે 1959માં સ્થાપિત થયેલ પાણીની ટાંકીને સલામતીના ભાગરૂપે ધરાશયી કરવામાં આવી. ભરૂચ જિલ્લા પારખેત ગામે પાણીની ટાંકી વર્ષો જૂની જર્જરિત થઈ ગઈ હતી, જે પાણીની ટાંકીને સલામતીના ભાગરૂપે સફળતાપૂર્વક ધ્વસ્ત કરાઈ હતી. માત્ર 5 જ સેકન્ડમાં આખી ટાંકીને સલામત રીતે તોડી પાડવામાં આવી હતી અને તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ભરૂચ તાલુકાના પારખેત ગામ ખાતે 1959માં સ્થાપિત થયેલ પાણીની ટાંકીને સલામતીના ભાગરૂપે ધરાશાયી કરવામાં આવી હતી. વર્ષોથી કાર્યરત પાણીની ટાંકી દ્વારા ગામમાં પાણી પૂરું પાડવામાં આવી રહ્યું હતું. જો કે વર્ષો થઈ જવાને કારણે ટાંકી જર્જરિત હાલતમાં હોય, જેથી સલામતીના ભાગરૂપે ટાંકીને જમીનદોસ્ત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જર્જરિત પાણીની ટાંકીનો સ્લેબ ધરાશયી થાય અને કોઈ દુર્ઘટના ન સર્જાય તે હેતુસર પાણીની ટાંકીને વર્ષો બાદ જમીનદોસ્ત કરવામાં આવી હતી. પંચાયતના સરપંચ સહિત ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગામના આગેવાન સતારભાઈ મતદારે જણાવ્યું હતું કે અમારા ગામમાં આવેલી પાણીની જૂની ટાંકીને સલામત રીતે તોડી પાડવામાં આવી છે. સરકાર હવે અમારા ગામમાં નવી ટાંકી બનાવી આપે તેવી અમારી માંગણી છે.